ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. હર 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 મહાદેવ, હર હર મહાદેવ. હે આજે ભોળાનાથ આવે, હે દુખિયાનો દાતા આવે. પેલા તમારી રાત રે, આજે ભોળાનાથ આવે. હે બાપા બાબા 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 બાબા.
ડોલે ડોલે ધરતીને આકાશ રે ઇધર મારા ડોલે. હે ડોલે ડોલે પૃથ્વીને પતાળ રે ઇધર મારા ડોલે. હે મકોડો જાગો છે મકરંદ રે ઇધર મારા ડોલે. એને પાટું મારી કાન ઢુવાય રે ઇધર મારા ડોલે.
ઈશા બાપુ ઈશા,
એને પાટું મારવાથી લાગે પાપ રે ઇધર મારા ડોલે.
જય ઈશા રાજા, જય બાપ જય.
હાલક ડોલક થાય દેવળ, હાલક ડોલક થાય દેવોના દરબાર યાદ, હાલક ડોલક થાય. હાલક ડોલક થાય દેવળ, હાલક ડોલક થાય વિષ્ણુના વૈકુંઠ યાદ, હાલક ડોલક થાય. એ ડોલે ડોલે શંકરના કૈલાસ રે ઇધર મારા ડોલે. એ બાગ મારીને ભોળાને જગાડું રે ઇધર મારા ડોલે. એ ભોળા મને બતાવો યુ રે ઇધર મારા ડોલે. ડોલે ડોલે ધરતીને આકાશ રે ઇધર મારા ડોલે. ડોલે ડોલે ધરતીને આકાશ રે ઇધર મારા ડોલે.
ઇન્ડિયા
આજ ભેળા ઋષિ મુનિઓ આજ હજાર વર્ષના તપ કરતા, પણ આ છતાં માં ઇન્દ્ર સન્ને ઉડે આચરો આવતી.
હા હા, કાંઈ શું થયું?
પણ આજનો કાળા માથાનો માનવી
તારા માથારા.
આજ બાર વર્ષ નહીં, આજ બાર માસ નહીં, પણ આજ ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર
હા હા, અરે અમારા મંદિરમાં અમને ઘૂસતા હો. આ તો ઘા ખાઈ ગઈ.
આજ ફક્ત સાડા ત્રણ ઘડીની અંદર આજ મારા ઇન્દ્રાસન આજ પોપટના પાંજરાની માફક અલગ ઢોલક ઢોલાવી રહ્યો છે.
તો હવે ઝપટ કરો ને, હવે તમારો પોપટ પોપટ હવે મરવાનો થયો હવે.
તો શું હા કોઈ મારા ઇન્દ્રાસન લેવાની આશા એવો છે
પણ આને હું કરું બિચારાને?
કે જમણા હાથે હાથ મારી શિહોરી શમશેર ચડાવું અને આજ જઈ આજ પાપીની માથે આજ પેલો પ્રહાર કરું.
ચલાવો. આય.
હાલો ભાઈ, આનું રૂવાનું ખંડરો થયો. પેલો કા ફેલ ગયો વન સાઈડ.
તો જીતની સંસારમાં પહેલો પ્રહાર કરતા આજ મારી સંસાર કેમ અચકાય છે?
હા, તો અમને શું ખબર?
પેલા જમણા હાથે મારા અસ્ત્રો ને શસ્ત્રો ચડાવું
આ એ કામ આવશે લ્યો.
અને આજ નહીં, આજ પાપીની માથે આજ બીજો પ્રહાર કરું, આજ બીજો પ્રહાર કરું.
હા હા, અસ્ત્ર શસ્ત્ર બધું ભાંગી ગયું. ગીરી બાપુ ક્યાં? ગીરી બાપુ જરાક રહી ગયું ભાઈ, કાન ખરતો ખરતો રહી ગયો. આ ભાઈ કે લાગ્યું નથી, હું એને જોઈ દેતો હતો. મને તેથી દોરી લાગી કેવું,
આ જીતની સંસારના તમે પ્રહાર કરવા છતાં
પણ આમાં જેવું તેવું લાગે એવું નથી.
આજ મારી સંસાર કેમ અચકાય છે?
અમને શું ખબર?
દેવ લોકની મારી પર તેત્રીસ કોટી દેવોની દેવસભા ભરાણી હતી.
આ બપોરે ભરાણી હતી પણ રહી ગઈ થોડી
દેવા સર્વ દેવો સાથે મળી આજ મને ઇન્દ્રાસન સોંપેલું અને આજ મને સર્વ દેવોએ કીધેલું
મળી. આ એ ખબર હે. શું કીધું તું?
જેથી તમારી માથે સંકટની ઘડી આવે ને આ તેથી એમ દેવોને યાદ કરજો.
હવે
તો એવા દેવરાજ ઇન્દ્રની માથે આ સંકટના વાદળો ઘેરાયા છે.
ઠાકોર બધે ઠાકો ઠાકો મમરા પીડા છે, ટાકી દીજો ને તમારો પલ્લીને પોહાઈ જાય. જો પલ્લે એટલે આમ થાય.
ખામોશ!
અને કોક લઈ જવાય. હવે અમારા મંદિરમાં અમને ખુશ થાય. બોલ, લ્યો જાઓ, લ્યો જાઓ, ઠેકાણ ઠેકાણ ઠેકાણ. બસ બસ. હા, કાંઈ વાંધો નહીં. તમે તમારો અમે શું કરી?
એવા જ મારથી મોટો દેવ કોણ કે બ્રહ્મા.
બ્રહ્મ ભગવાન
એવા દેવ બ્રહ્માએ મને કીધેલું કાય દેવ ઇન્દ્ર, સંકટ સમય મને યાદ કરજો.
શું તું? હા હા,
તો એવા દેવ બ્રહ્માને બોલાવું અને આજ ઇન્દ્રની વાતનું નિવારણ લાવવું.
બોલો બોલો.
અહીંયા જ ઇન્દ્ર સંકટે બ્રહ્માએ આવજો રે. એ જ ઇન્દ્રના બોલાયા બ્રહ્માએ આવજો રે. એ આવો તપોવન મોજાડી, આવો તપોવન મોજાડ. ઇન્દ્ર બોલાવે બ્રહ્માએ આવજો રે, આવો દેવ.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે. આવ્યા તો પવન મોજારી, આવ્યા તો પવન મોજાર. ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવ્યા રે.
આજ તો બ્રહ્મના ચરણમાં દેવરાજ ઇન્દ્ર નમન કરે છે.